સુરત શહેરની નર્સિંગ કર્મચારીઓ વિવિધ માંગણી મુદ્દે વિરોધ પ્રદર્શન શહેરના પાંચસો નર્સિંગ કર્મચારીઓનો વિરોધ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મિવેર અને મસ્કતી હોસ્પિટલ તેમજ શહેરના તમામ આરોગ્ય કેન્દ્રોના તમામ નર્સિંગ કર્મચારીઓનો વિરોધ સુરત મ્યુનિસિપલ કમિશનર અને કોલેજ કોલેજને આવેદન આપવામાં આવશે સ્મિવેર હોસ્પિટલમાં ભગવાન શ્રીરામ અને હનુમાન ચાલીસાના પાઠ કરી વિરોધ નોંધાવ્યો વિવિધ મુખ્ય માંગણીઓ તાત્કાલિક સ્ટાફની ભરતી કરવામાં આવે નર્સિંગ અલવન્સ ચાલુ કરવામાં આવે છે યુનિફોર્મ એલોવન્સમાં વધારો કરવામાં આવે ગુજરાત સરકાર તેમજ અન્ય મહાનગરપાલિકાના નિયમ મુજબ વોશિંગ એલોવન્સમાં વધારો કરવામાં આવે ગુજરાત સરકાર તેમજ અન્ય મહાનગરપાલિકાના નિયમ મુજબ જુઓ રાજેશ મંગલી સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ અમારો મુખ્ય મુદ્દો એ છે કે નર્સિંગ સ્ટાફની વહેલીમાં વહેલી તકે ભરતી થવી જોઈએ નર્સિંગ એલાઉન્સની જે માગણીઓ છે અમારી ઘણા વખતથી એ અમારી સંતોષ આવી જોઈએ અને સમયસરમાં અમારી બધી માગણીઓ પૂરી થઈ જાય એ જ અમારો મેન મુદ્દો છે તમારી એક તો સ્ટાફ જે ઓછો સ્ટાફ છે અમારી પાસે સ્ટાફની વહેલામાં તકે ભરતી થવી જોઈએ તમને બધાને ખબર હશે કે કોરોના દરમિયાન પણ નર્સિંગ સ્ટાફ એક નિસ્વાર્થપણે દર્દીઓની કો કોરોનામાં સેવા કરેલ છે અને હાલમાં પણ સેવા કરી રહ્યો છે એ એક સ્ટાફ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પેશન્ટ વચ્ચે કામ કરી રહ્યો છે તેમ છતાં નર્સિંગ એલાઉન્સીસની માંગણી જે અમારી ઘણા વર્ષોથી છે હજુ સુધી એ માંગણીઓ અમારી પૂરી થયેલ નથી બરોબર છે રાજ્ય સરકાર દ્વારા ત્રણ હજાર રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળવામાં આવે છે તેમજ અમને સુરત મહાનગરપાલના કર્મચારી નર્સિસોને ફક્ત પાંચસો રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળે છે તો અમારી એક જ માંગણીઓ છે કે અમારી જે નર્સિંગ એલાઉન્સીસ છે એ વહેલી તકે શરૂ કરવામાં આવે અમારી સ્ટાફની ભરતી કરવામાં આવે તેમજ કોવિડ દરમિયાન જે વધારો રાજ્ય સરકાર દ્વારા દરેક દરેક અન્ય મહાનગરપાલિકાઓના કર્મચારીઓને પણ આપવામાં આવે છે એ લઘુત્તમ વેતન વેતન ધારો પણ અમને હજુ સુધી મળેલ નથી તો તમામ માંગણીઓ અમારી વહેલી તારીખે સંતોષાય એવી જ અમારી અપેક્ષા છે રજૂઆત કરી હતી આના માટે અગાઉ અમે સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ રજૂઆત કરેલી છે તેમજ અમારા મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડી તેમજ નીતિ નિયમ પ્રમાણે દરેકને અમે રજૂઆત કરેલ છે પણ હજુ સુધી એનો કોઈ નિકાલ આવેલો નથી તમારો નિકાલ નહીં આવશે તો અમે જો અમારો નિકાલ નહીં આવે તો અમારી અમે આગળ આગળની જે રજૂઆતો છે તે અમે અમારા ઉપરી અધિકારી થ્રુ સુરત મહાનગરપાલિકા કમિશનને કરીશું અમે